ભાવનગરના પ્રથમ ઓવરબ્રિજની બીજી સાઈડ વાહન ચાલકો માટે આજરોજ ખુલ્લી મૂકવામાં આવી. આ તકે મનપાના મેયર, પશ્ચિમના ધારાસભ્ય, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સહિતના મનપા અધિકારીઓ હાજર રહ્યા હતા. ભાવનગર શહેરના અતિવ્યસ્ત એવા ભાવનગર રાજકોટ હાઈવે પર સર્જાતી ટ્રાફિક સમસ્યાના નિરાકરણ માટે 5 વર્ષ પૂર્વે રૂપિયા 117 કરોડના ખર્ચે બે માર્ગી ફ્લાયઓવર બ્રિજની કામગીરી હાથ ધરવામાં આવી હતી. હાલ આ કામ તેની પૂર્ણતા તરફ આગળ વધી રહ્યું છે. જ્યારે શાસ્ત્રીનગરથી દેસાઈનગર જવાનો એક માર્ગ ગત ડિસેમ્બર માસમાં ખુલ્લો મૂક્યા બાદ આજે બીજા તરફનો માર્ગ પણ તૈયાર થઈ જતા તેને ખુલ્લો મુકાયો હતો. આ તકે ધારાસભ્ય જીતુ વાઘાણી, મેયર, સ્ટેન્ડિંગ ચેરમેન સહિતના લોકોની ઉપસ્થિતિમાં આ રોડને ખુલ્લો મુકાયો હતો. તેમજ ઓવરબ્રિજની એક સાઈડ, જેમાં જ્વેલ સર્કલ તરફથી બ્રિજ પર ચડવાના માર્ગની કામગીરી પણ ટૂંક સમયમાં પૂર્ણ થતા તેને પણ કાર્યરત કરવામાં આવશે તેમ ધારાસભ્યએ જણાવ્યું હતું.
ભાવનગરનો ગૌરવ પથ, ગૌરવ સમાન એક આપણો ભાવનગરમાં એન્ટ્રીનો રસ્તો છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે ગૌરવ પથ નામનો બધાને ગૌરવને સ્વાભિમાન થાય એ પ્રકારના રસ્તાઓ આપવાની શરૂઆત કરી. ફ્લાયઓવર હોય, ફોરટેક હોય, સિક્સ ટ્રેક હોય, એમાંનો જ એક રોડ આપણો ભાવનગરનો, એટલે કે આરટીઓથી, એટલે કે શાસ્ત્રીનગરથી આરટીઓ સર્કલથી ને દેસાઈનગર સુધી, એ જ રીતે દેસાઈનગરથી ત્યાં આરટીઓ સર્કલ સુધીનો ફોરટ્રેક આધુનિક રોડ, એનું કામ પૂર્ણ થયું છે. એક ફેઝ એ પહેલાં શુભારંભ કર્યો હતો માનનીય મેયર શ્રી ભરતભાઈ, માનનીય standing committee chairman Rajubhai, commissioner Shri Meena, deputy mayor Shri અને સૌ પદાધિકારીઓ, અધિકારીઓની વિશેષ ઉપસ્થિતિમાં પબ્લિક માટે, પબ્લિકને તકલીફ ન પડે, ચોમાસું આવે છે ત્યારે એ ઝડપથી ખુલ્લો મૂકવાનો શુભારંભ કર્યો છે. હજી પણ એક આપણે સૌ જાણીએ છીએ કે જ્વેલ્સ બાજુનો રસ્તો એ બાકી છે. મેં અગાઉ પણ કહ્યું હતું, ટેકનિકલ કારણો હોય છે, કોરોનાના કારણો હતા, એટલે સ્વાભાવિક ક્રમમાં રોડની ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ નહીં કરવાના કારણે, પુલની ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ નહીં કરવાના કારણે થોડું લોકોને કદાચ પરેશાની પડી છે. એના માટે પ્રતિનિધિ તરીકે મને માફી માગતા પણ જરાય છોજ નથી. આપ સૌ પત્રકાર મિત્રોએ પણ અવારનવાર આ વાત કરી છે. અમે સૌ જાગૃતતાથી કોર્પોરેશનમાં મેયરશ્રી હોય, પદાધિકારી હોય, કમિશનરશ્રી હોય, રાજ્ય સરકારમાં મુખ્યમંત્રીશ્રીને પણ અનેકવાર વાત કરી, પણ અમે જે ઘટનાઓ ભૂતકાળમાં બની છે એ આપણા પુલ પર ન બને એના માટે સંપૂર્ણપણે ક્વોલિટી જાળવીને ઇન્સ્પેક્શન કરીને આ રોડ ખુલ્લો મૂકવાનો અમે પ્રયાસ કર્યો છે. મને આનંદ છે કે ભાવેણાની ધરતીમાં પહેલો ફ્લાયઓવર એ આજે ફોટેક ફ્લાયઓવર શરૂ થવા જઈ રહ્યો છે. દેસાઈનગરથી આરટીઓ સુધી 1.3 કિલોમીટર, અને શાસ્ત્રીનગરથી દેસાઈનગર સુધી 1.5 કિલોમીટર 119 કરોડથી પણ વધારાના ખર્ચે આ ફોટેક રોડ બન્યો છે. આપણે સૌ જાણીએ છીએ, દેસાઈનગરથી નારી ચોકડી સુધી સિક્સ રોડ એ પણ લગભગ સંપૂર્ણ પૂરો થયો છે. 39 કરોડ રૂપિયાના ખર્ચે માનનીય નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ હતા ત્યારે મને આનંદ છે અને મને ગૌરવ પણ છે કે પ્રતિનિધિ મને આ વિસ્તારના લોકોએ બનાવ્યો ત્યારે સૌ પહેલો પુલ રાજ્ય સરકારની સંપૂર્ણ ગ્રાન્ટમાંથી, ઘણી બધી મુશ્કેલીઓ હોય છે, સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ આ બનાવતી હોય છે, એમાંથી સ્પેશિયલ ગ્રાન્ટ લાવી શક્યા છીએ. હું પ્રજાનો આભાર માનું છું કે પ્રતિનિધિ બનાવવા કારણે રાજ્ય સરકારની અંદર આપણે આ ગ્રાન્ટ લાવી શક્યા. લગભગ લગભગ 160 કરોડથી પણ વધારાના ખર્ચે આ કામ એ લગભગ પૂર્ણ થવા આવ્યું છે. ત્યારે હું ભાવનગરની જનતાને ખૂબ ખૂબ શુભકામના આપું છું. બોરતળાવ હોય તો સૌની યોજનામાં પણ આપણે 150 કરોડના ખર્ચે પાણી ઠાલવી શક્યા છીએ. લગભગ 350 કરોડના ખર્ચે રિંગ રોડનું કામ પણ પ્રતિનિધિ તરીકે કરવાનો મોકો, અનેકવિધ ચિરકાળ સુધી યાદ રહે એવા કામો કરવાનો મોકો ભારતીય જનતા પાર્ટી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં એમણે પણ ખૂબ છૂટથી આ ભાવનગર મહાનગર માટે પૈસા આપ્યા છે. આજે મેયરશ્રીના નેતૃત્વમાં 700 કરોડ રૂપિયાના કામો રાજ્ય સરકારને કેન્દ્ર સરકારની ગ્રાન્ટોમાંથી થઈ રહ્યા છે. હજી પણ 500 કરોડ જેટલા કામો એ થોડા મહિનામાં માનનીય ભૂપેન્દ્રભાઈ રાજ્ય સરકારમાંથી આવવાના છે. ભાવનગર એક નવી વિકાસની ઊંચાઈઓ ઉપર ઉડશે એમાં કોઈ શંકાને સ્થાન નથી. ભાવનગરવાસીઓને અને ભાવનગર જિલ્લામાં આવતા સૌ અવરજવર કરતા સૌ લોકોને આજના દિવસે ખૂબ ખૂબ શુભકામના આપું છું અને નવી પણ આપણી ઊંચાઈઓ આપણે સૌ સાથે મળીને પ્રાપ્ત કરીશું વિકાસ.